જય માતાજી બધાને, કેમ છે તમે બધા? સ્વાગત છે તમારું બધાનું ફરી મારા એક નવા બ્લોગ વીડીયો અંદર. તો ફિલહાલ બ્લોગની શરૂઆત સવાર સવારમાં કરી નાખી છે. તો ગાઈસ, ફિલહાલ આપણે છે હમણાં જીરામાં જઈએ છે આપણે પંપની વાડીએ, અને આવું કંઈક જીરું છે, જોઈ લો પહેલાં તમે જીરું. તો ફિલહાલ કેટલા બધા દિવસો થઈ ગયા છે અને આપણે છસો સબસ્ક્રાઈબર પૂરા કરવા ઘણા બધો ટાઈમ લાગે છે એવું લાગે છે, કારણ કે બે સબસ્ક્રાઈબરમાં આપણે અઠવાડિયું નીકળી ગયું છે લગભગ. કારણ કે સાલું છસો સબસ્ક્રાઈબર થવામાં આપણે બે સબસ્ક્રાઈબર ઘટેલા, ખબર હે તમે બધા કેમ કરતા, શું કરતા બધા, કંઈ ખબર નહીં પડતી. બે સબસ્ક્રાઈબ આપણા અઠવાડિયા પછી ફાઇનલી બે સબસ્ક્રાઈબર થઈ જશે અને બેને જોડીને થઈ જશે છસો. તો જે જે પણ સબસ્ક્રાઈબ કરી રાખીએ મારી ચેનલ ઓલરેડી, તો બધાને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ સબસ્ક્રાઈબ કરવા માટે, તમારા ભાઈને સપોર્ટ કરવા માટે. તો ફિલહાલ એવાના આવવાના સપોર્ટ કરતા રહેજો. આપણે ઘણા બધાને હજુ બાળવાની બાકી છે. તો ફિલહાલ આજે હમણાં બે દિવસ આપણે વ્લોગ નહીં બનાવ્યું એકા, તો એના માટે માફી માફી માંગુ છું, કારણ કે બે દિવસ છે ને આપણે આવી ગયેલા મહેમાન, તો મહેમાન ગતિમાં મહેમાન ગતિમાં બે દિવસ આપણે બ્લોગ નહીં બનાવ્યા અને બ્લોગ અટકી ગયેલા છે આપણા. કારણ કે આજે છે ને, આજે આપણે હિન્દી કાલે નાખેલા હિન્દીવાળી ચેનલ ઉપર, આજે નાખવાના તો ગુજરાતીવાળી ચેનલ ઉપર. તો ફિલહાલ આજે બ્લોગ છે ને, તો આજે શૂટ કરવું છે, એ જ શૂટ કરીને અત્યારે અત્યારે નાખ દઈશ બપોર પડતા પડતા, એવો કંઈક પ્લાન છે. તો દેવ આવી નહીં, દેવ આવે છે પાછળ અને મેખલો આવતો રહેલો છે. તો.